નમસ્તે, તમારા બધાનું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે મગની દાળથી એટલો હેલ્ધી નાસ્તો બનાવવાના છીએ અને જોડે બનાવીશું એક એવી ચટણી જે તમે ચોમાસામાં પણ બનાવી શકો. આ ચટણી આપણે કોથમીરનો ઉપયોગ વગર બનાવીશું. ખૂબ જ સરળ રીતે આજની આ રેસીપી બનાવવાની શરૂ કરીએ એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવજો, એટલે તમને આવાવાળી બધી રેસીપીની નોટિફિકેશન તરત મળી જાય. પૂડાનો ઘોર બનાવવા માટે કોઈપણ એક વાડકીનું માપ લઈ અને પોણી વાટકી મગની ફોતરાવાળી દાળ અને પા વાટકી અડદની દાળ લેવાની છે. હવે આને સાફ 3 વખત પાણીથી ધોઈ લઈશું. પાણીથી ધોયા પછી આની અંદર 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખીશું અને પાણી નાખી એને કમસે કમ 3થી 4 કલાક માટે પલળવા દઈશું. હવે એક નોનસ્ટિકના પેનમાં થોડું તેલ ગરમ મૂકીશું. તેલ થોડું ગરમ થઈ જાય એના પછી આમાં સ્વીટકોર્ન નાખવાના છે. સ્વીટકોર્ન ચોપ કરીને નાખવાના છે અને તે જ રીતે થોડું કેપ્સિકમ બી નાખીશું. કેપ્સિકમ બી અહીંયા નાનું નાનું ચોપ કરીને નાખવાનું છે. હવે આને 2થી 3 મિનિટ માટે સરખી રીતે સાંતળવા દઈશું. દોઢેક મિનિટ જેવું સતળાઈ જાય પછી આમાં મીઠું નાખીશું. મીઠું નાખી અને અંદર મરચું નાખી દઈશું. 2થી 3 લીલા મરચાં ક્રશ કરીને નાખ્યા છે. જો તમે વધારે તીખું ના ખાતા હો તો અહીંયા મરચાંને તમે સ્કીપ કરી દેજો. આને સારી રીતે મિક્સ કરી દઈશું અને 2 મિનિટ માટે થવા દઈશું. 2 મિનિટ પછી આવી રીતે સીની જાય ને મકાઈ અને કેપ્સિકમ, એના પછી આમાં થોડા મસાલા નાખીશું, જેમાં થોડો નાખીશું કાળી મરીનો પાવડર, થોડા ચીલી ફ્લેક નાખવાના છે અને થોડો ઓરેગેનો નાખી દઈશું, જેનાથી ટેસ્ટ આનો બહુ જ સરસ આવશે. હવે આમાં થોડું પનીર નાખવાનું છે. પનીર અહીંયા તમારે બહારનું લો તો છીણીને નાખવાનું છે અને ઘરનું લો તો એકદમ હાથથી ક્રમ્બલ કરીને નાખવાનું છે, એટલે સારી રીતે મિક્સ થઈ જાય. ચલો, તો સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે આપણું. હવે આપણે ચટણી બનાવી દઈશું. ચટણી માટે એક મિક્સર જારમાં પુદીનો લઈશું થોડો. પુદીનાથી ટેસ્ટ સારો આવશે એટલે પુદીનો સારા પ્રમાણમાં લેવાનો. હવે આમાં થોડા મીઠા લીમડાના પત્તા નાખી દઈશું. એક મોટી ચમચી ભરીને સિંગદાણા નાખી દઈશું. થોડા લીલા મરચાં જે તીખા આવે છે એ નાખવાના છે. અને હવે આમાં નાખીશું એક કેપ્સિકમ. જો મોટું હોય તો અડધું કરીને લેવું. હવે જે ફીકા મરચાં આવે છે એ લઈશું. જો આ મરચાં ના મળે તો કેપ્સિકમની ક્વોન્ટિટી થોડી વધારી દેજો. કાકડી લઈશું થોડી, ખીરા કાકડી વાપરી છે મેં. હવે બેસનનું કોઈપણ ફરસાણ લેવું, જેવી રીતે કે પાપડી છે, ગાંઠિયા છે. મેં અહીંયા રતલામી સેવનો ઉપયોગ કર્યો છે. થોડું સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું અને હવે મેઇન ઇન્ગ્રીડિયન્ટ સૂકા ધાણાનો પાવડર નાખીશું આમાં એક મોટી ચમચી ભરીને. લીંબુનો રસ નાખીશું. સૂકા ધાણાથી આ બહુ જ ટેસ્ટી બનશે. હવે 2 ચમચી જેટલું પાણી નાખી દઈશું અને આને સારી રીતે પીસી લઈશું.
વગર કોથમીરનો ઉપયોગ કરે આ ચટણી એટલી ટેસ્ટી બને છે કે તમે કોઈને પીરસશો ને તેમને ખબર પણ નહીં પડે કે તમે આમાં કોથમીર નથી નાખી. ચટણીને એક વાડકામાં ખાલી કરી અને આ જ મિક્સર જારમાં આપણે પુડલાનું જે દાળ પલાળીને રાખી છે એનું ખીરું તૈયાર કરીશું. જેના માટે દાળ લેવાની છે, પણ એમાંથી એક્સ્ટ્રા પાણી એક અલગ કાઢી નાખવાનું છે વાડકામાં, જરૂર પડશે તો નાખીશું. મીઠું નાખ્યું છે અને હવે થોડું દહીં ગરમ કરીને નાખી દઈશું. દાળમાં પહેલાં જરૂરત હોય ક્રશ કરવામાં એટલું જ પાણી વાપરવું. 2થી 3 લીલા મરચાં નાખીશું. જો વધારે તીખું ના ખાતા હોવ તો અહીંયા મરચાં સ્કીપ કરી દેજો. જો આ રીતની આપણે ખીરાની કન્સિસ્ટન્સી રાખવાની છે. અહીંયા તમને લાગે કે તમારું ખીરું થોડું પતલું થઈ ગયું છે કે ઢીલું થઈ ગયું છે તો તમે અહીંયા 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ નાખી શકો છો. હવે આમાં થોડો ગરમ મસાલો નાખી દઈશું, જેથી આ વધારે ટેસ્ટી લાગશે અને આને મિક્સ કરી દઈશું. હવે કોઈપણ એક નોનસ્ટિકનો તવો લેવાનો છે અને એની ઉપર આ રીતે ચીલાનું બેટર નાખવાનું છે. હું આજે અહીંયા નાના નાના બનાવી રહી છું એટલા માટે એક સાથે 3 બનાવી રહી છું. અગર તમે મોટા ઉતારો તો એક સાથે એક મોટો પણ ઉતારી શકો છો. આની ઉપર જે આપણે સ્ટફિંગ તૈયાર કર્યું હતું ને એ આ રીતે નાખી દઈશું. હવે આને થોડું ઘી કે તેલ નાખીશું આજુબાજુમાં અને કોઈ પણ ઢાંકણથી એને થોડા ઢાંકીને સીનવા દેવાના છે. કમસે કમ 2 મિનિટ માટે એને સીનવા દઈશું આ રીતે અને 2 મિનિટ પછી આને પલટાવી દઈશું. એને પલટાવીને ફક્ત 1 મિનિટ માટે પાછું એને સીનવા દઈશું. 1 મિનિટ સીની જાય બરાબર રીતે એના પછી જો આપણા ચીલા તૈયાર છે. હવે એને સર્વ કરીશું. ફક્ત 3 મિનિટમાં તો આ ચીલા તૈયાર બી થઈ જાય છે. સાચું કહેજો, ખૂબ જ સરળ અને ટેસ્ટી રેસીપી છે ને. અને આ પનીરનું સ્ટફિંગ છોકરાઓને એટલું ભાવશે અને હેલ્ધી તો ખરું જ, તો તમે છોકરાઓને આ લંચ બોક્સમાં પણ ભરીને આપી શકો છો. અને વળી આખા ચોમાસા પૂરતી તમારી ચટણી બનાવવાની બી શાંતિ, ખરી વાત છે ને? હજી પણ આ રેસીપીને લઈને તમને કોઈ પણ પ્રશ્ન થતો હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. જો આ રેસીપી ગમી હોય તો લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા અને હજી ચેનલને મારી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.